આમોદ પોલીસ સ્ટાફ તેમજ નગરપાલિકા આમોદ સહિત વેપારી એસોસિએશન દ્વારા આમોદ ટાઉનમાં માસ્ક વિતરણ અને જનજાગૃતિ ફેલાવવા માટે કાર્યક્રમ ગોઠવ્યો.
છેલ્લા ઘણા સમયથી કોરોનાની મહામારી ચાલી રહેલી છે, જેને લઈને સરકારે પણ માસ્ક પહેરવા માટે અને સોશિયલ ડિસ્ટન્સ જાળવવા માટે લાખો રૂપિયા ખર્ચીને જાહેરાત કરે છે અને માસ્ક ન પહેરવા ઉપર દંડ ફટકારવામાં આવ્યો છે, પરંતુ તેમ છતાં લોકો તેનું પાલન કરી રહ્યા નથી, જેને લઈને કેટલીક સામાજિક સંસ્થાઓ પણ આગળ આવીને માસ્ક વિતરણ કરી રહી છે, જેથી લોકોમાં જાગૃતિ આવે અને કોરોના જેવી મહામારીને પહેલાં તો અટકાવી શકાય અને સાથે સાથે મોટા દંડથી પણ બચી શકાય. તેવી જ રીતે આજરોજ આમોદ નગરપાલિકા, આમોદ પોલીસ અને આમોદ વેપારી એસોસિએશને આમોદ શહેરના લોકોને જાગૃતિ લાવવા માટે માસ્કનું વિતરણ કરી માસ્ક પહેરવા માટે જણાવ્યું હતું અને માસ્ક પહેરાવી લોકોને માસ્કનું વિતરણ કર્યું હતું. માસ્ક વિતરણ દરમિયાન આમોદ પોલીસ સ્ટેશનના પીએસઆઈ KH સુથાર, મહાનગરપાલિકાના સદસ્ય શ્રી આમોદ વેપારી એસોસિએશન સહિત આમોદ પોલીસ સ્ટેશનના અન્ય પોલીસ કર્મીઓ હાજર રહ્યા હતા. રિપોર્ટર સરફરાઝ સોલંકી, ભરૂચ.